આ કાપી નાખ.
આ ઈ રહેવા દેવાનો, આમ તું સાયકલ પકડી રાખ, હું તને હાઈ ક્લાસ કરી દઉં. આગો જા.
બહુ કરી બાએ, બહુ કરી, તે બહુ કરી.
પકડી રાખ તો ખરો, હું આમ કાંઈક કરું ત્યાં આમ પકડી રાખ, આમ સીધી.
આ કવર બનાવે છે હવે.
આ પકડ,
પંખો કરવા.
પંખો નહીં કરવો, તું આ પકડ,
એ સાહેબ જો કવર ઉડી જાય ને પછી બનશે નહીં હરખું, માપ નહીં આવે.
પકડી રાખજે હો. એમ ના નહીં બનાવી દેવું, જાવા દે.
આ થોડું ખાય છે હો.
હું માપ લઉં છું, પેલા જોવા દે ને મને, એક વડું કેમ થાય છે, બે વડું કેમ થાય છે.
મારે પંખો કરવો.
પંખો ન કરે, આ ઉડી જાય. જો આ હોય ને કવર, એમ ઉડી જાય. આ તો પંખા વગરનો હાવ નથી રહી શકતો. હાલ લે, હાલ હાલ, હાલ, હાંધી દઉં. જો આમ કવર, હાલ હાલ લે. જો આમ કેવું મસ્ત બની જાય, મોટું નહીં પડે.
આમ જો કાતર ઉપડી ગયો બબે.
અર આ કાતર બનાવી દઉં કવર.
સમજો, કાન કાપી નાખશે તારો.
લાવવાન કટકા કરવા લાય.
લઈ લે એની પાસેથી. હાલ.
હું કાપી
હું કાપી નાખ તું.
જા દે, મારે હુઈ જાવું, જા. નથી બનાવ તો બનાવવા દે, હાલ નીકળ અહીંથી.
Baby. Cute baby, cute.
કોણ બેબી કોણ છે?
કેવો બેબી તું?
Cute baby, cute.
કોણ
Cute baby, cute.
એને તઈ ના બુરકી
Yes.
કોણ થાકી ગયા?
Happy. Happy.
આમ કેશો ને તું આમ ને તું અહીંયા લઈ ને.
જો દાંત એવા. તારું માથું જોતા આમ અરીસામાં એક વખત હવે કેટલા રૂસડા સોઈટા માથામાં જોતો, માથું જોતો કેટલા રૂસડા સોઈટા, તને ખબર પડે. ભલે બટકા ભરતા રાતે જોઈ તો જોઈ.
Cute baby, cute.
Cute baby, cute. Cute baby, cute.
તો ક્યાં નો તોફાન કરવું?
Not.
બે જાય એમ. એક તો કઈ હરખું થાતું ન હોય એમાં તમારે દેખા.
હે અય અય ટિંડોરી, દિવાળિયા કવર બનશે કે હું?
આ બનાવે મારા બા કે ને કશું વેલા હવાય નહીં સરખી હાલતી, મને પછી આમાં વાગી જાહે. અયમાં એમ કહું છું કે તું
આખુંમાં સુઈ આવશે, આખો રે ને. અને મારો બેબી.
હા ભાઈ, તારું બેબી ઘડીક આગું રે ખાલી.
મારો બેબી. મારો બેબી.
જો આ પેડલમાં ઘૂસવાનું જો.
આખા ગામના મસ્કા એની પાસે છે.
દીકરો આગો વહી ગયો.
My baby.
પણ તારી બેબી કોલામ ફૂલ ભરી જાય કો. એ નહીં બનાવી દેવું, જાવા દે, વીખી નાખ જા બધું. જો વીખી નાખ્યું હાંધેલું. કહું છું કે અહીંયા બે ઠેકાણે ઘૂંસવાય છે.
My baby.
એને હું કહું તને
એમ કઈ એમ એને ધોઈ નાખો, આગળ બહાર નીકળવા દે.
શું કર્યું?
એને એક મૂકી દઉં ફેરવીને ગાર ઉપર. ભલે
દાંત કાઢ હવે,
કાંઈ એમ છે ને, આમ જો આગળ કપડા પહેર્યા તો સુઈ ગુતાડી દઉં. પાછા કાંઈ છે પાછા
દાંત કાઢ, દાંત કાઢ.
કાંઈ બના.
માને મોઢે જો શેડા લાગી ગયા. તું કુડાડ્યો જો.
મારે કાલથી વહી જવું જુનાગઢ, અહીં રહેવું જ નથી.
મારે આવું છે.
નથી આવું અહીંયા મારે.
ના, આવું છે.
યા નથી નથી લઈ જાવો તને, મૂકીને જ વહી જાજા ને હો અહીંયા.
તારે જુનાગઢ ને
મારે આવું છે.
નહીં, હાલ અડધી રાત થઈ ગયો, બંધ કરી દે. હાલ હવે.
હું પણ ઈ હું આવ્યું
આમ તો એનથી શેડી લૂસવા માંડ્યો.
એ ઈ રૂમાલ નથી.
હાલ લે, કાલ બનાવી દે, મૂક દે હાલ.
I know no.